એને કાંઈ ખબર નથી કેટલા વાગ્યા, શું થાય છે, બ્લોગ બને છે.
અમારી સફળતાની પાછળ એક મોટો હાથ છે, એ છે આ રાજુભાઈનો. યાર અમારા રાજુભાઈ. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છે. તો સ્વાગત છે ફરી અમારા એક નવા બ્લોગમાં. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 12:30 અને તમને બધાને ખબર જ છે, આપણે 2024 પૂરું થાય છે અને 2025 ચાલુ થાય છે. તો અત્યારથી આપણું નવું વર્ષ ચાલુ થાય છે. અને આજ ખાસ કરીને કહેવાનું કે 2024માં છે ને અમે અમારી ચેનલ બનાવી હતી. તો અમારી ચેનલમાં તમે બધાએ બહુ સપોર્ટ કર્યો છે અને અમારી ચેનલમાં સબસ્ક્રાઈબર પણ ઘણા બધા થઈ ગયા છે. તો 2025માં પણ અમને આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો તમે બધા એમને ખૂબ સાથ સહકાર આપ્યો છે. તો 2025માં પણ અમને આવો સપોર્ટ કરતા રહેજો. તો તમારા બધાની સપોર્ટથી અમારી ચેનલ શું કહેવાય મોનોટાઈઝર થઈ જશે. અને હવે શું કહેવાય, ઊભા થાવ નહીં ઓળખો તે
લે વાહ વાહ, ઓહો, 2024 જાય છે આજ તો.
આ 2024 વયું જાય.
આજ છેલ્લી રાત જ છે કા 2024 ની?
આજ 2024ની છેલ્લી રાત છે અને 12:30 થઈ ગયા છે. આજથી આપણું 2025 ચાલુ થઈ ગયું છે, સમજાઈ ગયું? તો હવે આપણે 2025માં આવી ગયા છે.
તો તારે આજ આખી રાત તારે જાગીને આખી રાત ને તારે 2024 ને તારે વળાવવાનું છે.
તો 2024 તો એમ કઈ ભૂલાહે નહીં, કેમ કે અમારા માટે સ્પેશિયલ વર્ષ રહ્યું છે. બહુ બધી સફળતા, બહુ બધું અમારે આ વર્ષમાં બહુ બધું સારું થયું છે. કઈ આપણે એવું કઈ ઓલું થયું છે,
બધી રીતે આમ કે ભાઈ શાંતિથી દિવસો ગયા છે અને 2024માં બધી રીતે સારું છે.
કેમેરા લીધા, અમે એક ફોન લીધો હતો.
બે કેમેરા લીધા છે અમે અત્યારે ને ફોન લીધો છે જેમાં અત્યારે અમારો વ્લોગ શૂટ થાય છે. અને અમારે 2024માં બધી રીતે આમ સારું જ છે. 2024 અમારા માટે કોઈ ખરાબ નથી, એક વર્ષ ખરાબ ન હોય ને અમુક ટાણે દુઃખે આવે ને અમુક ટાણે સુખે આવે, એમાં કોઈ એવો પ્રોબ્લેમ ન હોય.
બધા વર્ષ સારા જ હોય, પણ
ને 2024 આપણા માટે બહુ લકી હતું છે. ન હોય વર્ષ તો ન હોય તો કાંઈ નહીં, પણ આપણે મહેનત કરીને આપણે લકી બનાવવાનું છે. 2025 હવે સવારે આપણે દિવસ ઉગે એટલે 2025 શરૂ થાય. ને અત્યારે અમારા જે યુટ્યુબ ચેનલ બનાવવાનું કારણ એ છે કે અમારે યુટ્યુબમાં અમારે છે ને ઘણી બધી મહેનત કરીએ છીએ અત્યારે વ્લોગ બનાવવાનું ને એવું બધું અત્યારે, કારણ કે દેશી વ્લોગ, લાઈફસ્ટાઈલ વ્લોગ બહુ વસ્તુ આમાં હાલે છે યુટ્યુબમાં. તો અમે કહીએ અમે પણ બનાવીએ ને અમે ચેનલ અત્યારે બનાવી છે અમે sonalsanjay કરી ને એમાં અમારે અત્યારે વ્લોગ પણ અપલોડ કરીએ છીએ અત્યારે. ને એમાં અમારે રાજુભાઈ અમારે બહુ સપોર્ટ કરે છે. જે અત્યારે વ્લોગ બને છે ને એમાં અમારે ઘોડી સ્ટેન્ડ મારીને અમે રાજુભાઈ બેઠેલા છે, કારણ કે એ હજર થઈ ગયા છે, વ્લોગ ઉતારે છે ને અત્યારે એમાં રાજુભાઈ ઉતારે છે.
તો અમારી સફળતાની પાછળ છે ને એમનો એક હાથ રહેશે. અમારી સફળતાની પાછળ એમનો એક હાથ હશે, કેમ કે એણે અમને મહેનત કરી, એણે અમને સપોર્ટ બહુ કર્યો છે.
બાકી બીજા કોઈનો અમારી પાછળ કોઈનો હાથ નથી ભાઈ, કોઈનો કોઈ વસ્તુ છે નહીં.
કેમ કે રાતને દિવસ 10-11 વાગે, 12 વાગે, તો એ અમે જ્યારે કહીએ ત્યારે આવે અમારો વિડીયો. પછી ગમે એ વિડીયો ઉતારી દે, શોર્ટ વિડીયો ઉતારે, બ્લોગ ઉતારી દે. અમે જ્યારે કે જવાનું કે અહીંયા આવે અમારે બ્લોગ ઉતારવા તે. તો બહુ અમારે
બધી રીતે બહુ સપોર્ટ કરે છે, કારણ કે ભાઈ દિવસે તો કેટલું કેટલું કામ હોય.
કાંઈ નહીં મિત્રો, આપણે 2025માં ભૂલી જવાના છે રાજુભાઈ.
અમે કોને 2025માં બોલાય એને ક્યાંય નહીં બોલવાનું.
કાંઈ નહીં, વરસ ગયું માણસ ગયા, હું જવાનું.
ના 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 ના, ન ચાલે, ન ચાલે.
કાંઈ નહીં મિત્રો, આ તો મજાક છે, એમ કાંઈ કોઈને ભૂલાય નહીં, કેમ કે
તો મજાક મસ્તી હોય ભાઈ, ભૂલવાનું ન હોય, કારણ કે ભાઈ કાંટો કાઢી એના ગણ ન ભૂલાય.
ખરાબ ટાઈમે જેણે સપોર્ટ કર્યો ને એને ભૂલાય નહીં મિત્રો, કેમ કે આ બધું એણે જ અમને એક્સપિરિયન્સ આપ્યો હતો વિડીયો ને આ ને તે ને મને તેમાં કઈ ખબર ન પડતી.
ને અમારે
સંજયનો ને રાજુભાઈનો બેનો પ્લાન હતો કે વિડીયો બનાવે આ તે બધું એવું, એને બધું વિચાર્યું હતું શોર્ટ વિડીયો.
અમારા માટે તો કારણ કે અમે જે પોતે કામ કરીએ છીએ ને અત્યારે કેટલા કેટલા કામ કરીએ છીએ, એમ પણ અમારા રાજુભાઈ એટલા કામ કરે છે. જો અમે ખેતીનું કરીએ, હીરાનું કરીએ, સ્ટુડિયોનું કરું છું, તો રાજુભાઈ મારી ભેગા સ્ટુડિયોનું કરવા આવે છે કામકાજ. પછી જ્યારે એને હીરા આવડે છે બરોબર, તો હવે અહીંયા હીરામાં એના હીરામાં આપણે ઘઉં નથી, મંદી આવી ગઈ ને 2 વર્ષ થાય એટલે. તો રાજુભાઈ હવે અત્યારે ગેરેજનું કામકાજ કરે છે અને અત્યારે ટુ વ્હીલનું ગેરેજ કરે છે. અને ગમે ત્યારે અત્યારે જો અમે રાતના અત્યારે 11 11:30 જેવું થઈ ગયું છે અને આગળ 2 વર્ષ 2025 કા 2025 આગળ આવી જવાનું છે, આગળ 2025 ચાલુ જ છે.
આવીને જ જવાનું, આવી ગયું છે, 12:30 થી ચાલુ થઈ ગયું છે.
આમ તો આપણા માટે આવી જ જવાનું છે. ને તોય પણ અમારા રાજુભાઈ ગમે એટલા થાકી ગયા હોય, ગમે એવું વસ્તુ હોય, તો રાતના 11 વાગ્યા છે ને અત્યારે જેમ બ્લોગ બનાવવા, એમ અમારા રોજ ટાઈમ અમારે એટલા વાગે 12 વાગ્યા 1 વાગ્યા સુધી અમારા રાજુભાઈ અમને સપોર્ટ કરતા જ હોય છે. રાજુભાઈ અમારે હારો હાર જ હોય છે. અને રાજુભાઈને તમે જોયા જ હશે ઘણા લોકોએ, અને ઘણા લોકોએ નહીં જોયા હોય તો અમે રાજુભાઈને તમને અમે એનો ફેસ બતાવી દઈએ. હાલો હવે.
તો મિત્રો અમારી સફળતાની પાછળ એક મોટો હાથ છે, એ છે આ રાજુભાઈનો. યાર અમારા રાજુભાઈ તમે લોકો જોયા જ હશે વિડીયો.
નવા વર્ષના રામ રામ બધાને, કેમ છો? મજામાં?
તો આ અમારા રાજુભાઈ છે ભાઈ. અમારે છે ને કોઈ પણ એવો વસ્તુ અમે કંટાળી ગયા હોય ને કેમેરામાં બ્લોગ બનાવતા હોય ને કાંઈ પણ ભૂલ આવે ને કંટાળી જાય, કોઈ પણ વસ્તુ એવું થયું હોય ને, તો અમારા રાજુભાઈ અમને ફૂલ સપોર્ટ કરે કે ભાઈ એ કંટાળવાનું ન હોય કે એ, કારણ કે કેમેરો લઈને અમને કે ભાઈ એટલે હું નથી થાકતો ને તમે શું કામ થાકી જાવ છો. તો આ રાજુભાઈ ભાઈ દિલદાર માણસ છે અત્યારે ને જોઈએ તો ભાઈ કોઈ પણ એવું કોઈ મોટી કેટેગરી નથી, બહુ મોટી હસ્તી નથી ને અમે બધા છે હાવ હાદામ હાદા છે બરોબર.
હા,
ને ભાઈ ખેતી કરીએ છીએ, કોઈ પણ એવું વસ્તુ કઈ છે નહીં. અમારા રાજુભાઈ અમને બહુ સપોર્ટ કરે છે ફૂલ. ને આ મોતરમાં અહીંયા બેહા છે, આ નવી કહેવત શું કહેવાય, મોતરમાં કહે ને ભાઈ, નીંદર તને બહુ આવે પાછી.
તો હવે નીંદર આવે છે 2024. હોઈ જાવ સીધા 2025 માં જાગી.
હુતા તો નહીં હો, પશ્ચિમમાં રાખશો સીધા.
હા હુતા તો નહીં, નકર
તો કઈ
હુતા તો નહીં.
2025માં સીધા જાગી.
તો પણ હું થઈ ગયું જગાઈ નહીં 2025 હું કામ ન જગાય?
નહીં, આખી રાત જાગવાની.
આપણે ઓલું
તું આજ રાતે હુઈ જાય ને 2024માં, 2025માં તું જાગી ભલે નહીં, હું આખું વરસ તું હુતી રહી, આખું વરસ ફરી જાહે.
તો ભલે ને કાંઈ એવું આપણે ઓલું દિવાળી પછી હેપી ન્યુ યર આવે ત્યારે એ રાત દિવાળી હુઈ તો જાય જ નથી, હેપી ન્યુ યરમાં જાગતા એવું હોય
એ હાસુ વરનું, આ નું વર હાસુ કહેવાય.
એવું.
હમ
તો મિત્રો ગામડામાં તો એટલું બધાનું સેલિબ્રેશન હોય નહીં, સિટીમાં તો અત્યારે ધમાકા હોય, કેમ કે એ બધા માટે આ સ્પેશિયલ હોય એટલું, કેમ કે 2025 છે ને એના માટે સ્પેશિયલ હોય.
હમ અત્યારે તો ભાઈ હવે તો ઘણા બધાને ખબર પડવા મળી છે હવે.
હવે તો ફોન રાખવા માંડ્યા બધા, કેમ કે નાના મોટા હવ ફોન રાખે છે, પેલાના માણા અત્યારના માણા, એટલે એવું ખબર પડે કે 2025 છે, એટલે એમ કહી દે વરસ
બધાને ખબર પડતી હોય પણ અહીંયા એટલું બધું સેલિબ્રેશન ને એવું કઈ વસ્તુ હોય નહીં.
એટલે અમારા ગામડામાં એટલું બધું સેલિબ્રેશન ન હોય.
જો અત્યારે અમે જ છીએ, અમે કોઈ સેલિબ્રેશન નથી કર્યું, કોઈ વસ્તુ નથી અમારે કઈ. અત્યારે હાવ હાદું 2025, જેમ 2024 હતું એમ 2025 અમારા માટે એમ જ છે.
ગમે એ વર્ષમાં ગમે એવો સમય હોય, ખરાબ હોય, નબળો હોય, સારો હોય, એમાં તમે મહેનત કરો ને તો જ તમે સફળ થાવ. એવું નથી કે આ જ વર્ષમાં તમે આ કરો આ કરો, એટલે મહેનત કરવી પડે.
અમે જો બધા કામ કરીએ છીએ, ખેતરનું કરીએ, બધું કામ કરીએ છીએ, એવું નહીં કે એક કામ કર્યું એટલે બીજું કામ નહીં કરવાનું.
હા, સફળતા તો મળે છે એમ.
અમારે આ 2024માંથી અમે સ્ટાર્ટ કરી છે યુટ્યુબ ચેનલ, અત્યારે 2025 આવી ગયું, તો તમારા બધાના સપોર્ટથી અમારે એમાં એટલા સબસ્ક્રાઈબર થયા છે.
ને જેમ તમારા બધાનો સપોર્ટ વધતો જાય છે એમ અમને પણ ઉજમ ચડે છે કે ભાઈ હવે આપણે રોજ બધા માટે વ્લોગ બનાવવો છે.
અને હા, અમને આમ મહેનત કરવાનું આમ એમ થાય કે
જેમ તમારા વ્યૂઝ આવે છે ને વ્લોગ બનાવીએ એવી રીતે આમ ઉજમ ચડે અમને કે ભાઈ આજ તો આપણે વ્લોગ બનાવવો જ છે ને આજ તો કેટલા બધા આપણે એટલા વ્યૂઝ આવ્યા, એટલા વ્યૂઝ આવ્યા ને એવી રીતે એમ. તો જેમ તમે સપોર્ટ કરશો એમ અમારા વ્લોગ પણ વધારે આવવાના છે.
માઇકું આવે છે, માઇકું ગોતી હોય એ જાગતી હોય 2024.
એ 2025માં જવાનું છે બધું.
અને હા, એક મેન વાત તો રહી ગઈ, તો અમારા તરફથી તમારા પરિવારને એડવાન્સમાં હેપી ન્યુ યર, સાલ મુબારક. તો બધા ખુશ રહો, હસતા રહો, હસાવતા રહો, અમારા બ્લોગ જોતા રહ્યો અને નવા હોય તો અમારી ચેનલને
<laughs>
પાછો આ સોનલમાનો બીજે છે,
સબસ્ક્રાઈબ કરતા જાજો.
હા, બધાને happy new year,
હે
સોનલમાનો બીજ છે આજ મંગળવાર.
happy new year, happy new year. બધા 18 વરણને બધાને happy new year, happy new year, happy new year. મને કસ્ટમરમાં
એ જ કામ છે
જો જો આ એક છે ને, જો આપણે એક આ વસ્તુ અમારે 2024માં તો આ અમારા શેઠ સુધી
એ ભાઈ, તમને લોકોને મેં બાંધવાની ના પડી.
તમારા. તમે એક વિચાર કરો, એ બધું જવા દો, એક એ વિચાર કરો, તમારા 2024માં એટલા વાળ ખેર નાખ્યા, 2025માં રહે કેટલા, એ વિચાર કરો.
રૂજ છે, આ રહેવાનું છે. 2025માં કદાચ જો અમારી ચેનલ મોનેટાઈઝ થઈ જાય અને આમાં બધી વસ્તુ મારી યુટ્યુબમાં અમારી વસ્તુ જે કઈ હાલી જાય ને તો મારા વાળ નહીં હોય, ટકો હોય છે, ટકો જ હશે, કારણ કે આ વાળ ખેંચી ખેંચી કાંઈ રહેવાના છે જ નહીં.
તો આ ટકો કરાવી નાખ્યો
આ થોડા વાળ જો કેટલા ખીરા હાથ આમ રાખ.
તો શું છે? હે
હવે હાથ જોજો, હાથ જો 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 ખેરી નાખ્યા.
એમ થોડું હોય, હાલે હાલે. હવે એમાં હું ને વાળ ખરી ખરી જાય, ટકો તો વધારે સારો. તો કેમ કે હાથમાં તમે પકડે કઈ હાથમાં રહેવાનું, તો મારે કઈ હાથમાં આવવાનું, એમ કરતા વાળ પકડી એ તો રહે.
જો આનું છે ને આ રીતે અમારે 2024માં છે ને શેઠ સુધી અમારે આ વસ્તુ રહી છે, બરોબર? તો 2024માં આપણે અત્યારેથી ભૂલી જવાનું છે. હાલો ભૂલી જાય, વાદા કર, વાદા કરે
તો હું તમને હું કે વચન આપું છું કે 2025માં જેમ હું આ 2024માં મારતી એમ કરતા વધારે મારે.
એમ નહીં. 2024માં ભાઈ અસોડી મને મારશે નહીં, બરોબર?
નહીં, મેં જે કીધું એ જ કર્યું.
હાલો રેડી, દસકો મારી ગઈ છે ગાડી.
નહીં,
હા નહીં નહીં, હાલો
2024માં જેમ મારતી ને હું તમને ધોકાવતી ને એના કરતા ડબલ ધોકાવે 2025માં.
નહીં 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 નહીં.
શું છે?
જો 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 આ આવી રીતે કરે, બરોબર? તો હવે આપણે શું કહેવાય, એક લેડીઝ ઉપર આપણે હાથ ન પડે, બાકી આ શું આપણે કરી જાય એમ શું કરીએ આમ જો.
નકર હું છે, નકર તો મેં મહેંદી મૂકી છે.
એટલે આનું એમ કહેવાનું છે કે 2024માં મારી લો, 2025માં કદાચ મારવાનો વારો આવે ન આવે.
ના, હવારમાંથી ધબાંગ બ્લોગ સ્ટાર્ટ કરતાની સાથે જ એક ઢીકો પડશે તમને, અને એ ઢીકાની તમે તૈયારી મારી જો. સવારે વહેલા ઉઠી જાજો. સવારે છે ને નવું વર્ષ છે, 5 વાગ્યાના ઉઠીને કેમ આપણે રામ રામ મળવા જતા ઓલા વર્ષના નવા વર્ષના દિવાળીમાં નવું વર્ષ આવે ને હેપી ન્યુ યર, ત્યારે કેમ રામ રામ મળતા, 5 વાગ્યાના ઉઠી તૈયાર થતા.
આમ રામ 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 રામ.
આમ એમ એમ વહેલા ઉઠી જવાનું આ વર્ષમાં અને તરક્કી કરવાની, એ વિચારવાનું, જુનૂન રાખવાનું. 2025 ચાલુ થયું છે, મારે તો ડબલ મહેનત કરવી છે.
2025માં આપણા ડબલ વ્લોગ આવશે, ડબલ વ્લોગ.
એટલે એમ નહીં, મહેનત કરવી છે, આમ એક ઠંગ રહેવું છે કે એટલી મહેનત કરવી છે, તરક્કી કરવી છે, આગળ વધવું છે.
તો આ તો તરક્કી જ કરવાની છે, તરક્કી જ કરવાની છે, તરક્કી કરવાની છે, તરક્કી કરવાની છે.
હું હવે 9 વાગે જાગો તરક્કી કરો. 2024માં 8 ને 9 જ વાગે જાગવાનું, એટલે 2025માંથી તમારે છે ને 6-9 વાગે ત્યાં ઉઠી જવાનું, તૈયાર થઈ જવાનું ને મહેનત કરવાનો હોસલા રાખવાનો, મારે મહેનત કરવી છે, આગળ વધવું છે. 2025 ની 2026 આવે ને તમારે ક્યાંક કરીને બતાવવું છે, એમ રાખવાનું.
હું કીધું તે ભૂલાઈ ગયું મને, અને હું કીધું ને મને ભૂલાઈ ગયું છે, એટલે મને ખબર નથી, બરોબર.
કાંઈ નહીં મિત્રો, એની મહેનત કરીને તો હું એટલી મહેનત કરીશ, કેમ કે
ના ના મિત્રો, બધા આપણે ખાલી મજાક કરતા હોય, બરોબર. અમે મજાક જે કંઈ કરીએ છીએ તમારે હાટું, તમને લોકોને જે વ્લોગ પસંદ આવે એ હાટું અમે બધી રીતે મજાક કરીએ છીએ. મજાક મસ્તી અમારે હાલતી જ હોય છે. ને અમારે છે ને 2025માં ભાઈ બધાને કહીએ છીએ અમે ભાઈ બધા લોકો છે ને મહેનત કરો, ખૂબ મહેનત કરીને બધા આગળ આવો, કારણ કે મહેનત કરવી પડે એમ જ છે.
નહીં અમે છે ને મિત્રો, મારો વારો આવ્યો, મારો વારો આવ્યો. તો મિત્રો અમે સિરિયસમાં તો છે ને કોઈ દી બાતતા જ નથી, ફાઇનલી વાત. સિરિયસ લઈને ક્યારે બાતતા નથી, કેમ કે ઈ કે ઈ વસ્તુમાં મારે હા રાખવાની, હું કહું એ વસ્તુમાં એ હા રાખે, એટલે એકબીજાનો શું કહેવાય આમ વાત માનીએ, એકબીજાને સપોર્ટ કરીએ તો જ આમાં હાલે, નમતો લેવો પડે.
સપોર્ટ રહી જાય બધાને એકબીજાનો, ભાઈ નમતું લેવું પડે અત્યારે, શું કહેવાય,
બાકી અમે ઝઘડો તો હજી સુધી કર્યો જ નથી કા, પણ આ માર્યા કરીએ,
ઝઘડો નથી કર્યો અમે કોઈ ભાઈ, એવું મારે તેમાં કાંઈ મને લાગતું નથી, એટલે આપણે તો એવું બધું હાકી નાખીએ છીએ.
હસી મજાક કરવો જોઈએ. હા, બોરિંગ નો થઈ જાય બહુ કોઈ દી આમ હાથ ન કરે.
તો ભાઈ અમે તો ખાલી મજાક મસ્તી કરતા હોય છે, કોઈ વસ્તુ એવું કાંઈ બાંધવાનું કે વસ્તુ અમે કઈ લોકો નથી કરતા.
તો હલો મિત્રો, અત્યારે છે ને 12:30 થઈ ગયા છે, તો બધાને ગુડ નાઇટ, સાલ મુબારક અને બધાને 2025માં હેપી ન્યુ યર. અને હવે અમે સીધા બ્લોગ છે ને સવારે સ્ટાર્ટ કરશું.
Happy new year, happy new year. ને બધાને છે ને ભાઈ મારે છે ને હવે મારે જે પોતાને છે ને વ્લોગ મારે છે ને 6 વાગે ઉતારવાનું ચાલુ કરવાનું છે. જો આજમાં તો કદાચ થાય કે ન થાય, પણ પછી છે ને સવારે વહેલું 6 વાગે જાગવાની કોશિશ ખાલી કરવાની છે. 6 વાગે મારે સવારે વહેલું જાગવાની કોશિશ કરવાની છે.
કાંઈ નહીં મિત્રો, હાલો ફાઇનલી સીધા આપણે મળશું સવારે, નહીં તો ફ્રેશ થઈને સીધા ત્યારે મળશું. તો અત્યારે બધાને બાય બાય, ગુડ નાઇટ.
અત્યારે મળશું.
સવારે મળશું ત્યારે સીધા સવારે મળશું.
જો આને હરખું બકાઈ જાય છે.
કાંઈ નહીં, હવે છે ને ટાઈમ ઘણો થઈ ગયો.
તો પછી મિત્રો છે ને આપણે કાંઈ નહીં, સવારે વહેલું જાગવાની કોશિશ કરશું. જો જગાય તો આપણે જાગવાનું જ છે અને સવારેથી મારે 100% વહેલું જાગી જ જવાનું છે ને આપણે વ્લોગ સ્ટાર્ટ કરવાનો છે, કારણ કે 2025માં તમને બધાને હું મળીશ.
હું બ્લોગ સ્ટાર્ટ કરી દઈ ને મિત્રો, તો હું કે કેટલા વાગે ઉઠે જોઈ જોઈ સવારમાં બ્લોગ કોણ સ્ટાર્ટ કરે.
રામ રામ, રામ રામ. વાંધો નહીં. હા તો જોઈ કોણ વહેલા તારે જાગે છે એ જોવાનું છે.
હાલ જે તો કાલ જે વહેલો જાગશે ને એ માણસ આગળ આવશે, ઈ જોવાનું, ઈ એટલું યાદ રાખવાનું.
પેલા એ જાગે છે કે હું જાગે છે? હા તો કાંઈ વાંધો નહીં, હું તારી હારે જ છું ને, તું તારે થોડીક એટલી આગળ છે, હું તાર વાહે છે, એટલે એમાં કઈ ફેર નહીં પડી જાય.
એમ નો હાલે, એમ નો હાલે, તરક્કી કરવામાં આવી રહેવું હોય ભાઈ. તો હું પેલું બ્લોગ સ્ટાર્ટ કરીને તો હું ખૂબ આગળ આવી 2025માં, અને મહેનત એટલી કરીશ.
કોઈ વાંધો નહીં, અત્યારે જાગવાનું છે. હવે અમારે ચેલેન્જ છે, સવારે કોણ વહેલા જાગે, આ પેલા જાગે હું જાગું છું એ જોવાનું છે.
હું છે ને 4 વાગ્યાનો અલાર્મ મૂકી દઉં.
તું ગમે ત્યારે જાગ, પેલા કેમેરા સામે કોણ આવે છે ને એ જોવાનું છે.
ફોન કાંઈ નહીં, હું જાગે સીધા.
તો બધાને ગુડ નાઇટ, બાય બાય.
તો ગુડ મોર્નિંગ બધાને. તો મિત્રો, મેં કીધું હતું ને સવારે હું જ વહેલા ઉઠી, તો હું વહેલા ઉઠી ગઈ છું ને અત્યારે વાગ્યા છે 5 અને મારે બધું કામકાજ હોય એટલે મારે વહેલા આમે ઉઠવું જ પડે. તો આજે તો 2025નો દિવસ છે અને નવું વર્ષ છે, તો બધાને હેપી ન્યૂ યર. અને સંજય ઉઠે ને એ ખાલી કે એટલું જ છે. તો મેં મારી ચેલેન્જ પૂરી કરીને એ તો જો હુતા સાડી ઉઠશે ને પછી ધમાલ કરશે કે હું જ જઈ ગયો છું પહેલાં. તો તમને બતાવી દઉં કે હુતા છે.
એને કાંઈ ખબર નથી કેટલા વાગ્યા, શું થાય છે, બ્લોગ બને છે.
તો જોયું ને હુતા છે, તો એ સવારે ઉઠશે ને તો કે નહીં, હું જ પહેલાં ઉઠ્યો હતો.
મિત્રો, અત્યારે જાગ્યો તો છો પણ મોડું થઈ ગયું હતું મારે. મારી પહેલાં સોનલ જાગી ગઈ હતી ને આજ છે 2025નો દિવસ ને અત્યારે જો અહીં બધા બહાર ઊભા છે અમારે. ને અત્યારે અમારે જવાનું છે કામે, અમારે રોજ કામે જઈએ છે. 2024માં 2025માં પણ કામે જવાનું છે અને બધાને હેપી ન્યુ યર.
તો મિત્રો, તમને અમારો બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. તો બધાને જય માતાજી, happy new year, bye bye.
Bye bye.